નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના બકરાવાડી ખાતે ગેસ વિભાગ દ્વારા ગેસ પાઇપની કામગીરી સમયે પાણીની નલિકા અને ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયો હતો. પાણી અને ગેસ વ્યવહાર ઠપ થયો હતો. વડોદરાના બકરાવાડી વિસ્તારમાં આવેલ ગેસ પુશિંગ પાઇપની કામગીરી થઈ રહી હતી. મોડી રાત્રે કામગીરીના સમયે પાણીની લાઇન તથા ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયો હતો. ત્યારબાદ વહેલી સવારે વિસ્તારમાં ગેસ વ્યવહાર ખોરવાયો હતો, જેના લીધે નાગરિકો પરેશાન થયા હતા.
20-25 હજાર લોકોને ગેસ બંધ છે.
ત્યારે સ્થાનિક કોર્પોરેટર બાલુ સુર્વે દ્વારા ગેસ વિભાગ દ્વારા સુપરવાઇઝરના અભાવને કારણે બન્યો હોવાના આક્ષેપો કર્યા છે.
આંબેડકર ચોકની પાસે રાતે ગેસ લાઈન નાખવાનું, પુશિંગથી લાઈન નાખવાનું કામગીરી ચાલતી હતી અને જે મુખ્ય ગેસની નળિકા છે એ છે, સાથે પાણીની લાઈન, બેઉમાં ભંગાણ થઈ ગયું છે. એના લીધે રાતે મોડાથી ગેસ આવતો બંધ થઈ ગયો છે. લોકો સવારે 5 વાગ્યાથી, 5:30 વાગ્યાથી લોકો જે કંઈ ગેસનો વપરાશ હોય, ચા મૂકવા જાય, લોકો ગરમ પાણી કરવા જાય, એ લોકોના ત્યારે લોકોને ખબર પડી કે ગેસ આવતો નથી. એટલે અમને જેવા ફોન આવ્યા એટલે તપાસ કરી તો એ ગેસનું મોટું ભંગાણ છે. કામગીરી કરવા આવ્યા છે પણ ખોદીને કેટલો ટાઈમ લાગશે, એટલે જેસીબી મશીન લાવવું જોઈએ, વહેલી તકે કામગીરી કરવી જોઈએ કે આખા વિસ્તારમાં લોકો સવારથી ઉઠીને હજુ ગેસ લોકોને મળ્યો નથી, લોકો ચા બનાવે, નાસ્તો કરાવે તો કેવી રીતે બની શકે? અને જ્યારે આટલું મોટું કામ ચાલતું હોય પુશિંગ લાઇનનું, તો સુપરવિઝન હોવું જોઈએ કે ભાઈ અહીંથી લાઈન છે, જરા જોઈને કામગીરી કરવી હોય. પણ રાતે જે ઇજારદાર હોય, જે કામ મજૂર હોય, એ જ કામ કરતા હોય, એમના જે મુખ્ય માણસ હોય ખરેખર એને પણ ઊભું રહેવું જોઈએ ને એના લીધે ન ઊભા રહેવાના લીધે આવું ભંગાણ થાય, લાઈનો તૂટી જતી હોય છે ને એના લીધે વિસ્તારના લોકોને ઓછામાં ઓછા 20 થી 25 હજાર લોકોને ગેસ નથી મળ્યો. હજુ કેટલા વાગ્યા? 10 વાગવા આવ્યા. તમે જો, લોકોને ગેસ હજુ મળતો નથી, એટલે એવી પરિસ્થિતિ ગંભીર છે. અમારી એવી માગણી છે કે વહેલી તકે આજે લાઈન ભંગાણ થયું છે તો વહેલી તકે એને રિપેર કરીને વિસ્તારના તમામ લોકોને પૂરતા પ્રેશરથી ગેસ અને જે પાણીની લાઈન તૂટી જાય એને રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.